ભાવનગર જિલ્લાના ચોગટ ગામની માત્ર ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતી બાળાના મુખે દુહાછંદ સાંભળી લોકો મંત્રમુગ્ધ બની રહ્યા છે. આ નાનકડી બાળાને અનેક કવિઓના દુહાછંદ કંઠસ્થ છે. એ બાળા જ્યારે દુહાછંદ લલકારે ત્યારે લોકો જોતા રહી જાય છે. 40થી વધુ દુહાછંદ એકસાથે ગાઈ બતાવતી બાળાની યાદશક્તિના લોકો ખૂબ વખાણ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં બાળાના અનેક વિડીયો પણ વાયરલ થઈ ચૂક્યા છે. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ચોગટ ગામ ખાતે રહેતી 7 વર્ષની બાળા રાજવી ચૌહાણ સરકારી શાળામાં ત્રીજા ધોરણમાં અભ્યાસ કરે છે.
કડક ધરતી છે ખડકની આકરીને ડુંગરા ડુંગરીને કરાડો. કડક ધરતી છે ખડકની આકરીને ડુંગરા ડુંગરીને કરાડો. મુકુટ છે મંદિરો શોભતા, મુકુટ છે મંદિરો શોભતા, અને ઉછળતા શિખરથી જળ પ્રવાહો, અને ઉછળતા શિખરથી જળ પ્રવાહો. અઢારે ભારની ઓઢણી ઓઢીને પ્રભુને વસુધા હોય પરણી. અઢારે ભારની ઓઢણી ઓઢીને પ્રભુને વસુધા હોય પરણી. કે વંદન કરું હું કાઠિયાવાડને, કે ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. પ્રોઢ સિંધુ પર ઝુકતી અને મધ્યમાં એશિયાની અટારી. પ્રોઢ સિંધુ પર ઝુકતી અને મધ્યમાં એશિયાની અટારી. હિન્દ દેવી તણી કમર પર ચમકતી તીક્ષ્ણ જાણે કટારી. હિન્દ દેવી તણી કમર પર ચમકતી તીક્ષ્ણ જાણે કટારી. પહાડો ઉન્નત મુખે કીર્તિ ઉચારતા, પહાડો ઉન્નત મુખે કીર્તિ ઉચારતા, અને જલનિધિ ગાન સરણી, અને જલનિધિ ગાન સરણી. ભારતી ભોમની વંદુ તને આવડી, કે ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી.
રાજવીના પિતા રોહિતભાઈ ચૌહાણ કરદેજની સરકારી શાળામાં અંગ્રેજીના શિક્ષક છે.
આ છોકરી મારા ભાઈની નાની છોકરી છે અને પોતે 7 વર્ષની અત્યારે ઉંમર છે માત્ર, પણ તે 5 વર્ષની હતી અને સ્કૂલમાં બેસાડી ત્યારથી જ તે લોકસાહિત્ય અને એને કાવ્ય પઠનમાં એટલો બધો રસ છે કે ગુજરાતી ભાષા અને ગુજરાતી લોકસાહિત્ય એને જે જીવંત રાખવું હોય તો આ છોકરીને એટલો બધો ઇન્ટરેસ્ટ છે કે ગામમાં ક્યાંય પણ લોકસાહિત્યનો કાર્યક્રમ ચાલતો હોય, સંતવાણી, તો અવશ્ય ત્યાં રાતે પણ એ જાગીને લઈ જાય છે અને એને રસ પડે છે એમાં, અને એને કંઠસ્થ કરાવવું પડતું નથી, પોતાની જાતે મહેનત કરીને શીખી લે છે યુટ્યુબ કે કોઈ પણ ચેનલો કે લાઈવ પ્રોગ્રામમાંથી, અને એટલું બધું એટેચ કરે છે એનું મગજ કે અદ્ભુત છે એમ.
હું હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. હું હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. હું માંગુ ને તું આપી દે એ વાત મને મંજૂર નથી. હું માંગુ ને તું આપી દે એ વાત મને મંજૂર નથી. શા હાલ થયા છે પ્રેમી ના કહેવાની કશી જરૂર નથી. શા હાલ થયા છે પ્રેમી ના કહેવાની કશી જરૂર નથી. આ હાલ તમારા કહી દેશે કે શેથીમાં સિંદૂર નથી.
રાજવી નાનપણથી જ પિતા સાથે ડાયરા અને ભજન પ્રોગ્રામ જોવા જતી હતી. કાર્યક્રમમાંથી પરત આવ્યા બાદ રાજવી પોતાના ઘરે દુહાછંદ લલકારતી હતી.
સિંધુ પર ઝુકતી અને મધ્યમાં એશિયાની અટારી. પ્રૌઢ સિંધુ પર ઝુકતી અને મધ્યમાં એશિયાની અટારી. હિન્દ દેવી તણી કમર પર ચમકતી તીક્ષ્ણ જાણે કટારી, હિન્દ દેવી તણી કમર પર ચમકતી તીક્ષ્ણ જાણે કટારી. પહાડો ઉન્નત મુખે કીર્તિ ઉચારતા, પહાડો ઉન્નત મુખે કીર્તિ ઉચારતા, અને જલનિધિ ગાન સરણી, અને જલનિધિ ગાન સરણી, ને ભારતી ભૌમની વંદુ તને આવડી કે ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી.
તેની યાદશક્તિ જોઈ તેનો પરિવાર પણ આશ્ચર્યચકિત થઈ જતો હતો.
શબ્દ જ્યાં શોધો તા સંહિતા નીકળે, શબ્દ જ્યાં શોધો તા સંહિતા નીકળે, અરે જમીન જ્યાં ખોદો તા સરિતા નીકળે, અરે જમીન જ્યાં ખોદો તા સરિતા નીકળે. અરે જુદી તા શીર છે અમારી આ ધરતીની, અરે જુદી તા શીર છે અમારી આ ધરતીની, મહાભારત વાવો ને ગીતા નીકળે, મહાભારત વાવો ને ગીતા નીકળે. હજી પણ કંઈક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, હજી પણ કંઈક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણ પણ બીતા બીતા નીકળે, જ્યાંથી રાવણ પણ બીતા બીતા નીકળે. અને હોય જો ખેડૂત જનક તણો, અને હોય જો ખેડૂત જનક તણો, હળ હાંકો અને સીતા નીકળે.
હું મારી ઉંમરથી 5 વર્ષથી હું આવું બધું શીખી છું અને મને મારા પપ્પા આવું બધું શીખવાડે છે. મેં ઘણી મહેનતથી આવું બધું શીખ્યું છે અને મને 40 જેટલી દુહા આવડે છે અને કવિતાઓ પણ આવડે છે. ત્રિભુવન વ્યાસ, જલન માત્રી, નાઝીર, એવી બધી ઘણી બધા ઓલા કવિઓની બધી પંક્તિઓને કવિતા આવડે છે. કાઠી ખસિયા વસાજા સુર રજપૂત મેર ગોહિલ આહિર વંગા, કાઠી ખસિયા વસાજા સુર રજપૂત મેર ગોહિલ અને આહિર વંગા, ઈ ખડગના ખેલની રંગભૂમિ મહી વાગતા જંગના નિત્ય ડંકા, ઈ ખડગના ખેલની રંગભૂમિ મહી વાગતા જંગના નિત્ય ડંકા. ઈ સિંધુડો સુરજા ભીડુને ભરકડે, ઈ સિંધુડો સુરજા ભીડુને ભરકડે, અને ધડકતા દ્રોણ ત્રંબાલ ધરણી, અને ધડકતા દ્રોણ ત્રંબાલ ધરણી, ભારતી ભૌમની વંદુ તને આવડી કે ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી.